મિત્રો, શું તમે જાણો છો કે મીઠાઈઓ ઉપર જે ચાંદીનું વરખ ચડાવવામાં આવે છે તે પશુઓની ચરબીમાંથી બનાવવામાં આવે છે, જે આપણા ધર્મને ભંગ કરે છે અને સાથે સાથે આપણા સ્વાસ્થ્ય માટે પણ હાનિકારક હોય છે? મિત્રો, તમે કાજુ કતરી, બાલુશાહી, ગુલાબ જામુન જેવી ઘણી બધી મીઠાઈઓ ખાધી હશે અને તેમાં તમે ચાંદીનું વર્ક પણ જોયું હશે, જે મીઠાઈઓને આકર્ષિત બનાવે છે. પણ શું તમે ક્યારેય એવું વિચાર્યું છે કે આ ચાંદીનું વરખ વેજ છે કે નોનવેજ? આ વિડીયોના અંત સુધીમાં તમને ખબર પડશે કે ચાંદી વર્કમાં વેજ સોર્સ હોય છે કે પછી નોનવેજ સોર્સ. સૌથી પહેલા તો ચાલો તમને જણાવી દઈએ કે ચાંદીનું વરખ કેવી રીતે બને છે. ચાંદીનું વરખ વાસ્તવમાં ચાંદીની ખૂબ જ પાતળી શીટ છે, જે પહેલી નજરે એલ્યુમિનિયમ જેવી લાગે છે, પરંતુ ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે કે તે ચાંદીની જ છે. આ ચાંદીનું વરખ નિષ્ણાંત કારીગરો દ્વારા બનાવવામાં આવે છે, જેથી તેને પાતળું અને ખાવા લાયક બનાવી શકાય. જો આપણે ચાંદીના વરખ વિશે વાત કરીએ તો આ વરખ લાંબા બાયોએક્ટિવ ટુકડાને ટીપી ટીપીને બનાવવામાં આવે છે. અને મિત્રો, આ ચાંદીનું વરખ ખૂબ જ કાળજી સાથે બનાવવામાં આવે છે, જેથી તે તૂટી ન જાય અને ખૂબ જ પાતળું પણ બને. અને મિત્રો, આ ચાંદીના ટુકડાને ગાયની ચરબીમાં નાખીને ટીપવામાં આવે છે, કારણ કે ગાયની ચરબી એવી હોય છે કે તેને ગમે તેટલું ટીપવામાં આવે, તેના પર ગમે તેટલું દબાણ આપવામાં આવે તો પણ તે ફાટતું નથી અને નકામું પણ થતું નથી. અને આ ચરબી ખૂબ જ લચીલી હોય છે, તેના કારણે તેને હથોડી વડે મારવામાં આવે છે તો પણ તેના પર કોઈ પણ અસર થતી નથી. તેથી જેઓ આ વરખને બનાવે છે તેઓ ચાંદીની પાતળી પટ્ટી લઈને તેને ગાયની ચરબીની વચ્ચે મૂકે છે અને તેને હથોડી વડે ત્યાં સુધી ટીપવામાં આવે છે જ્યાં સુધી તે એકદમ પાતળું ન થઈ જાય અને મીઠાઈ પર લગાવવા જેવી ન બની જાય. અને મિત્રો, જો અમે તમને કહીએ કે દર વર્ષે 1,16,000 ગાયોને કતલ માત્ર આ હેતુ જ કરવામાં આવે છે, તો તમને કદાચ સાચું નહીં લાગે, પરંતુ આ બિલકુલ સાચું છે. ભારતના ઘણા ભાગોમાં આ કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. હવે તમે વિચારતા હશો કે તેમાં ગાયની ચરબીની તો કોઈ ભેળસેળ થતી નથી, તેને ફક્ત તેની અંદર જ તો ટીપવામાં આવે છે. તો ચાલો તમને જણાવી દઈએ કે જ્યારે ચાંદી અથવા એલ્યુમિનિયમ તેની અંદર રાખીને ટીપવામાં આવે છે ત્યારે તેની અંદર ચરબીના ટિશ્યુઝ પહોંચી જાય છે, જે એટલા નાના હોય છે કે તેને તમે તમારી આંખોથી પણ નહીં જોઈ શકો. જો કે મિત્રો, હવે તો ઘણી ખરી ભેળસેળવાળી વસ્તુઓ જ બનવા લાગી છે, જેમ કે કેડિયમ, નિકલ, એલ્યુમિનિયમ, શીશુ, આ બધા જ ભેળસેળથી વરખ બનાવવામાં આવે છે. મિત્રો, ચાંદીના વરખ બનાવવા માટે પ્રાણીઓની ચામડીઓનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ હકીકતે આપણે બિલકુલ નજરઅંદાજ ન કરી શકીએ, પરંતુ તાજેતરમાં એફસાઈએ તેના પર પ્રતિબંધ મૂકી દીધો છે. હવે ચાંદીના વરખની તૈયારીમાં પ્રાણીઓના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પરંતુ જો તમને હજુ પણ કંઈ શંકા હોય તો અમે તમને જણાવીશું કે કેવી રીતે જાણી શકાય. નંબર 1, ચાંદીના વરખવાળી કોઈ પણ મીઠાઈ લ્યો અને એને તમારી આંગળી વડે લૂછવાનો પ્રયાસ કરો. જો લૂછતી વખતે તે તમારા હાથ પર ચોંટી જાય તો તેનો અર્થ એ છે કે તે એલ્યુમિનિયમનો વરખ છે, અને જો તે તમારા હાથને ચોંટી નહીં અને ગાયબ થઈ જાય તો તે સંપૂર્ણપણે સુરક્ષિત છે. અને બીજું છે કે નકલી વર્ક એ થોડું જાડું હોય છે, જ્યારે અસલી વર્ક ખૂબ જ બારીક હોય છે. જો મીઠાઈ પર લગાવવામાં આવેલ ચાંદીના વરખને ઉતારીને ગરમ કરવામાં આવે તો તે ચાંદીના ગોળા જેવું બની જાય છે, પરંતુ જો વર્ક ભેળસેળવાળું હોય તો સળગતા જ કાળું થઈ જાય અને રાખ થઈ જાય છે, કારણ કે તેના પર એલ્યુમિનિયમનો ભાગ હોય છે. અને મિત્રો, ત્રીજું છે કે ચાંદીના વરખને ટેસ્ટ ટ્યુબમાં લઈને હાઇડ્રોક્લોરિક એસિડનું એક ટીપું નાખવામાં આવે તો તે સફેદ ધુમાડા સાથે કાર્બેટ થઈ જાય છે, પરંતુ જો તે ભેળસેળયુક્ત હોય તો તે કાર્બેટ ન થાય, એટલે કે તેમાં ચાંદી નથી પરંતુ એલ્યુમિનિયમ હશે એવું માનવામાં આવે છે.